સમથિંગ સમથિંગ જો ચોવીસ હજાર આઠસો કિલોમીટર એ ડિસ્ટન્સ કવર કરતાં દોઢથી પોણા બે વર્ષ થશે, પણ જે એક્સ્ટ્રા જગ્યા પબ્લિકના ઓપિનિયનથી હું લઈને ફરું છું તો સમથિંગ બે વર્ષ આસપાસ. એક જગ્યાએ હવે બે છોકરા હતા, એ તો નોર્મલ વાત છે ભાઈ, પણ એ છોકરાઓ રોંગ સાઈડમાં આવતા હતા, હું મારી સાઈડ જઈ રહ્યો હતો.
હમ
સાયકલ છે તો ભાઈ રોડની જે સાઈડનો પટ્ટો હોય વ્હાઈટ પટ્ટાની આ બાજુ જ ચલાવું, એ લોકો રોંગમાં આવતા હતા, પણ કોઈ રીઝન વગર ભાઈ ગાળો આપી હતી એમણે. ખબર નહીં હવે એ લોકના મનમાં શું ચાલતું હોય.
ઇન્સ્ટાગ્રામ આઈડી પણ છે ટ્રાવેલેસ્ટ નોબિતા, ટ્રાવેલર નોબિતા. બંને all India travelers without money on missions save environment and spread of humanity. તો આ જે મેસેજ સાથે રાહુલભાઈ નીકળ્યા છે. નમસ્કાર, રામ રામ દોસ્તો. તો મિત્રો, આપણે અત્યારે ફરી રહ્યા હતા ખોડા સ્ટેશન. ખોડા સ્ટેશનની અંદર આપણે ફરી રહ્યા હતા અને ત્યાં આપણને એક વ્યક્તિ મળે છે જેમનું નામ છે રાહુલભાઈ. તો આ રાહુલભાઈને આપ જોઈ રહ્યા છો, જેઓ સાયકલ ઉપર આખું ભારત ભ્રમણ કરવા માટે નીકળ્યા છે. મિત્રો, સાયકલ ઉપર ભારત ભ્રમણ તમે ક્યારે વિચાર્યું હશે? સાયકલ ઉપર ભારત ભ્રમણ કરવા નીકળ્યા છે ને તે પણ એમનો મેસેજ એવો છે કે વિધાઉટ મની, એટલે કે વગર પૈસે, બરોબર? તમે જોઈ શકો છો કે all India travel it without money. ત્યારબાદ એમની ઇન્સ્ટાગ્રામ આઈડી છે travel and Nobita, travel and Nomita. બંને યુટ્યુબ ચેનલ, ઇન્સ્ટાગ્રામ આઈડીઓ પણ છે. વાતચીત કરીએ તો એમનું મિશન છે કે save environment and spread humanity, એટલે કે હ્યુમિનિટીને કઈ રીતે સ્પ્રેડ કરાય અને સેવ એન્વાયરમેન્ટ કઈ રીતે કરાવરાય. તો આપણે એમના જોડે વાતચીત કરવાની કોશિશ કરીશું અને વાતચીત કરીને આપણે એ પણ જાણવાની કોશિશ કરીશું કે આ જે રાહુલભાઈ છે કેટલી યાત્રા કરીને આવ્યા, ક્યાંથી આવ્યા, શું કરીને આવ્યા, એ બધી જ માહિતી હું તમને બતાવીશ. તો આપણે એમના જોડે જઈ અને જરા વાતચીત કરીશું. કેમ છો?
મજામાં.
ક્યાંથી આવો છો?
ફિલહાલ ભાવનગર ઢસા.
ભાવનગર ઢસા.
હા,
કેટલા દિવસ થયા ઘરેથી નીકળ્યા ને?
આજે એક મહિનો ને અગિયાર દિવસ થયા.
ઓહ, કેટલું ફર્યા એક મહિનો ને અગિયાર દિવસમાં?
સમથિંગ સમથિંગ સત્તરસો ને સાઠ કિલોમીટર આસપાસ.
ઓકે, અને હજી કેટલું ફરવાનું છે?
ટોટલ મારા અંદાજે ડિસ્ટન્સ જે છે એ ચોવીસ હજાર આઠસો કિલોમીટર છે, પણ રસ્તામાં હું પબ્લિકના ઓપિનિયન થ્રુ ફરું છું કે કોઈ જગ્યા મારા નજરમાં નથી કે મારા અંદાજમાં નથી, તો એ જગ્યાની માહિતી હું પબ્લિક દ્વારા લઉં છું અને એ જગ્યાની પણ હું મુલાકાત કરું છું.
ઓકે, તો હજી કેટલો કે કેટલો ટાઈમ લાગશે તમને?
સમથિંગ સમથિંગ જો ચોવીસ હજાર આઠસો કિલોમીટર એ ડિસ્ટન્સ કવર કરતાં દોઢથી પોણા બે વર્ષ થશે, પણ જે એક્સ્ટ્રા જગ્યા પબ્લિકના ઓપિનિયનથી હું લઈને ફરું છું તો સમથિંગ બે વર્ષ આસપાસની ગણતરી છે.
ઓકે, બે વર્ષ આજુબાજુ તમને આખું ભારત ભ્રમણ કરતા લાગશે.
હમ હમ.
તો એક મહિનો ને અગિયાર દિવસ તમને ઘરેથી નીકળ્યા થયા, કેવી તકલીફો પડે?
તકલીફો તો થોડી ઘણી રસ્તામાં રહે છે, કોઈ કોઈ જગ્યાએ રહેવાની, કોઈ કોઈ જગ્યાએ ખાવાની, એવી તકલીફો રહે. વધારે તકલીફ તો હમણાં આપણે ગુજરાતમાં જ છે ફિલહાલ, તો એટલી બધી તકલીફ તો છે નહીં, પણ કોઈ કોઈ જગ્યાએ રહે છે. જે તકલીફ મને રસ્તામાં પડે છે એના વિડીયો મારી ઇન્સ્ટાગ્રામ પેજ પર અપલોડ છે, તો અહીંયા જઈને તમે ચેક કરી શકો છો.
તમારું ઇન્સ્ટાગ્રામ આઈડી નામ બોલો તો.
મારું ઇન્સ્ટાગ્રામ આઈડીનું નામ છે ટ્રાવેલર નોબિતા થર્ટી થ્રી, મતલબ કે ટ્રાવેલર નોબિતા તેત્રીસ.
ઓકે, ત્યારબાદ તમે ઘરેથી નીકળ્યા ને એક મહિનો ને અગિયાર દિવસ થઈ ગયા, તો આમ ઘરવાળાઓને ચિંતા થાય તમારી?
હા, ઘરવાળાને ચિંતા બી થાય, પણ એવું છે કે એમના કોલ મેસેજ ચાલુ હોય, બે ત્રણ દિવસે એક દિવસે મેસેજ કોલ ઉપર વાત થતી હોય તો એટલું બધું ટેન્શન હોતું નથી.
ઓકે, એમને કેવી રીતે મનાવ્યા હતા કે હું આ યાત્રા ઉપર નીકળું છું?
આના પહેલાં હું એકવાર સમથિંગ વરસ દિવસ પહેલાં દ્વારકા ગયો હતો સાયકલ લઈને. તો દ્વારકા સાત દિવસની ટ્રીપ હતી, પાંચસો કિલોમીટર આસપાસનું ડિસ્ટન્સ હતું, એ કવર કરીને આવ્યો. તો મને મનમાં એવું લાગ્યું કે ભાઈ આપણે ભારત જેવા સુંદર અને સારા દેશમાં જન્મ લીધો છે, તો એકવાર ભારતની સંસ્થા, સંસ્કૃતિ અને ભાઈ લોકોની મુલાકાત આપણે કરવી જોઈએ. તો આના થ્રુ મને વિચાર આવ્યો કે આપણે એકવાર ભારતની મુલાકાત તો લેવી જોઈએ. જીવનમાં અચૂક દોઢ બે વર્ષની કમી મહેસૂસ થશે, પણ અનુભવ પૂરો મળશે.
અનુભવ પૂરો મળશે. તો તમે હવે જે જઈ રહ્યા છો અત્યારે, તો મતલબ કે કેટલું કેટલું ભ્રમણ કરી નાખ્યું, આમ કેટલી સ્થળોએ ગયા?
ફિલહાલ હું ઘરેથી નીકળ્યો, શરૂઆત મેં મારા ઘરની બાજુમાં જ ભૂરખિયા હનુમાનજીનું મંદિર છે ત્યાંથી કરી. ત્યાંથી આગળ નીકળ્યો હું જુનાગઢ. જુનાગઢ આસપાસની જગ્યા કવર કરીને આપણે ગિરનાર છેક સુધી ઉપર સુધી ગયા હતા દત્તાત્રેય. ત્યાં પછી એક દિવસનો સ્ટે લઈને થોડુંક કપડાં ધોવાનું કે આ છે તે છે એ બી કરવું પડે છે ભાઈ, એકલા એકલા નીકળીએ તો આ વસ્તુ બી હોય છે, તો એના માટે કોઈ કોઈ જગ્યાએ રોકાવું પડે છે. તો જુનાગઢ સ્ટે લઈને આગળ નીકળો તો સોનબાઈ માના મંદિરે મઢડા, મઢડાથી ફરીને હું ગયો આગળ સોમનાથ. સોમનાથથી આજુબાજુમાં ત્રિવેણી સંગમ છે, ભાલકા તીર્થ છે, આ જગ્યાઓ પણ છે જ્યાં ફર્યો. અને ભાઈ રસ્તામાં અમુક લોકો પબ્લિક આ છે તે છે તો એ લોકો ડોનેશન કરતા હોય છે. તો સોમનાથ છે ત્યાં આપણે એક રોટીનો મતલબ હોલસેલમાં ઓર્ડર દઈને ગાયોને રોટલી બી સોમનાથમાં ચાલીને સાયકલથી ફરીને આપણે વેચી હતી. અને પ્લસ રસ્તામાં બી હું ગાયો, કૂતરા જેવા મૂંગા જાનવરોને ખાવાનું ખવડાવતો જાઉં છું. સોમનાથથી પછી આપણે આગળ નીકળ્યા હતા દ્વારકા, બેટ દ્વારકા, નાગેશ્વર, અને ત્યાંથી પછી નીકળ્યા કબરાઉ, કબરાઉથી માતાનો મઢ, માતાના મઢથી આગળ ગયા નારાયણ સરોવર અને કોટેશ્વર મહાદેવ. ત્યાંથી પછી ફરીને આપણે આવ્યા નળાબેટ, નળાબેટથી ફિલહાલ હવે જઈ રહ્યો છું અંબાજી.
ઓકે, તો હજી તમારી સફર ગુજરાતમાં રહ્યો છે, પરંતુ તમે આ ગુજરાતની અંદર જે સફર કરી રહ્યા છો એની અંદર કોઈ એવી રહી, મતલબ કે આમ તમને તકલીફ પડી હોય, આમ જે રીતે તમે વિચાર્યું એ રીતે કોઈ આમ માણસો કેવું હોય છે કે ઘણા બધા લોકો મદદ કરતા હશે ને ઘણા બધા ધુતકારતા પણ હશે, તો એવા કોઈ અનુભવ થયા હોય?
હમ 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 હા, એક જગ્યાએ હવે બે છોકરા હતા, એ તો નોર્મલ વાત છે ભાઈ, પણ એ છોકરાઓ રોંગ સાઈડમાં આવતા હતા, હું મારી સાઈડ જઈ રહ્યો હતો.
હમ
સાયકલ છે તો ભાઈ રોડની જે સાઈડનો પટ્ટો હોય, વ્હાઈટ પટ્ટાની આ બાજુ જ ચલાવું, એ લોકો રોંગમાં આવતા હતા. પણ કોઈ રીઝન વગર ભાઈ ગાળો આપી હતી એમણે, ખબર નહીં હવે એ લોકના મનમાં શું ચાલતું હોય.
કયા વિસ્તારમાં ઘટના બની?
એ વિસ્તાર છે પોરબંદર અને કચ્છની વચ્ચે, નહીં સોરી, હા પોરબં પોરબંદરથી આગળ અને દ્વારકાની વચ્ચે.
ઓકે, એટલે એમ જ વગર રીઝને જેને તે બોલ્યા હતા,
હા, વગર વગર રીઝને. પણ પછી એ લોકો એના રસ્તે નીકળી ગયા, હું મારા રસ્તે નીકળી ગયો, કેમ કે આપણે સંપૂર્ણ ભારત ફરવાનું છે અને એકલા જ ફરવાનું છે, તો આપણે ખોટી કોઈ હાથે માથાકૂટ કરવાની જરૂર નથી એમ.
માથાકૂટ કરવી ન જોઈએ નથી. ઓકે, ખૂબ સારો મેસેજ છે. રાહુલભાઈ નીકળ્યા છે. રાહુલભાઈ, આપણું વતન
વતન મારું ભાવનગર, ઢસા, મૂળ ગામ મારું ઢસા, જિલ્લો ફિલહાલ તો બોટાદ લાગે છે, પહેલાં ભાવનગર લાગતો હતો, અને તાલુકો ગઢડા.
તો ગઢડા તાલુકો, ભાવનગર જિલ્લો અને ગામ આપણું ઢસા.
ઢસા.
ઢસા ગામથી નીકળેલા રાહુલભાઈ પોતાની યાત્રા કરવા માટે સમગ્ર દેશમાં પરિભ્રમણ કરવા માટે નીકળ્યા છે અને આજે આપણને રસ્તાની અંદર ખોડા સ્ટેશને મળી ગયા હતા. આપણને મળ્યા એટલે આપણને લાગ્યું કે ખરેખર આજના યુવાનોને આ જાણવા જેવું છે કે અત્યારનો યુવા એ પોતાના સોશિયલ મીડિયા ઉપર ટાઈમ બગાડે છે ફાલતુની રીલો બનાવવામાં, ફાલતુની રીલો જોવામાં. તો જે આ રીતે નીકળ્યા છે એમને મદદ પણ કરવી જોઈએ, એમનું જાણવું પણ જોઈએ. તો તમે મારી સાથે અહીંયા આવો આ બાજુ, તો હું તમને બતાવું કે એ આ એમની ઇન્સ્ટાગ્રામ આઈડી પણ છે, ટ્રાવેલિસ્ટ નોબિતા, ટ્રાવેલર નોબિતા બંને all India travelist without money on missions save environment and spread of humanity. તો આ જે મેસેજ સાથે રાહુલભાઈ નીકળ્યા છે એમને એમના મેસેજની અંદર સફળતા મળે. કોઈ પણ જગ્યાએ તમને આ ઇન્સ્ટાગ્રામ આઈડી, આ યુટ્યુબ આઈડી દેખાય તો આ રાહુલભાઈને મદદ કરજો, કારણ કે ચોવીસ હજાર આઠસો કિલોમીટરનું અંતર એમને કાપવાનું છે અને સમગ્ર દેશની અંદર પરિભ્રમણ કરવાનું છે. ત્યારે આપણે વાતચીત કરીએ કે આ એમનો સામાન છે, સામાનની અંદર શું શું છે એ પણ આપણે રાહુલભાઈ જોડે જાણીએ કે સામાનની અંદર શું શું છે. રાહુલભાઈ, આ જે સામાન છે એ સામાનની અંદર તમે ઘરેથી શું શું લઈને નીકળ્યા છો?
સામાનની અંદર છે ફિલહાલ તો જરૂરિયાત પૂરતી વસ્તુ છે. અડધો સામાન હજુ થોડો ઘણો જે છે એ અમદાવાદ પડેલો છે અને હાલ મારા પાસે થોડું ઘણું મેડિકલનો સામાન છે, જેમ કે દવા, પાટા થઈ ગયા, કોઈ ટ્યુબ થઈ ગઈ, આ છે તે છે. પ્લસ થોડો ઘણો સાયકલનો સામાન છે, પાના છે, પંચરનો સામાન છે, પ્લસ હવાનો પંપ છે, એ બધું છે. પ્લસ થોડું ઘણું ખાવાનું કેરી કરું છું કે રસ્તામાં ક્યાંય એવું જગ્યા છે કે જ્યાં કોઈ ખાવાનું નથી મળી રહ્યું તો એ બી સાથે જ લઈને ફરું છું. અને પ્લસ પાણીનો સ્ટોક છે, પ્લસ કપડાં છે, નાનો હુનો રૂમાલ છે કે જેમ કે પાથરવાનું થઈ ગયું, ઓઢવાનું થઈ ગયું, એ બધી વસ્તુ છે જે જીવન જરૂરિયાત ફિલહાલ મારા માટે છે.
ઓકે, હવે અહીંથી આગળ તમે ક્યાં જશો?
અહીંયાથી આગળ હું જઈ રહ્યો છું અંબાજી અને રસ્તામાં ડીસા ને પાલનપુર ફરતો ફરતો અંબાજી નીકળીશ.
ઓકે, ગુજરાતની યાત્રા કેટલા દિવસે પૂરી થશે?
બસ ગુજરાતની યાત્રા હવે સમથિંગ વીસ પચીસ દિવસ બાકી છે, પછી ગુજરાત બહાર નીકળીશ.
અચ્છા, પછી ગુજરાત છોડીને પહેલું રાજ્ય કયું આવશે?
ગુજરાત છોડીને પેલું રાજ્ય આવશે એમપી, ઉજ્જૈન, મહાકાલેશ્વર આપણે જવાના છે. અને યાત્રામાં એક ફિક્સ ડિસ્ટન્સ બી છે મારું કે બાર જ્યોતિર્લિંગ અને ચાર ધામ તો કવર કરવાના જ છે. આ ઉપરાંત બીજું કંઈ જે કંઈ ધાર્મિક સ્થળો છે, ફરવાલાયક સ્થળો છે, પર્યટન સ્થળો છે, એ બધા વિઝિટ કરવાના છે. આ ઉપરાંત જે પબ્લિકના ઓપિનિયનથી આપણને જે જગ્યા જોવાનો મોકો મળી રહ્યો છે એ પણ વિઝિટ કરવાની છે.
તો જો ભારતનું યુવાધન કઈ જગ્યાએ જવું જોઈએ, કયા દિશાની અંદર જવું જોઈએ? રાહુલભાઈ, આપના લગ્ન થયેલા છે કે નથી થયા?
ના, ફિલહાલ તો લગ્ન નથી થયા. લગ્ન હા, એટલે જ ફરી શકું છું, કેમ કે લગ્ન પછી તો ફરવાનો મોકો નહીં મળે.
ઓકે, એટલે જ ફરી શકો છો એવું?
તો એક દોઢ વર્ષ, બે વર્ષ જિંદગીના આ બાબતે આપી દે, એકવાર ખુદને સંતોષ મળી જાય, પછી આગળ લગ્નનું વિચારશું.
ઓકે, ચલો, શું શું વિચારથી તમને આવું આવો આઈડિયા આવ્યો? કેમ તમને આવો આઈડિયા આવ્યો કે ભારત ભ્રમણ કરવું છે?
ભારત એક સુંદર દેશ છે. આપણે અહીંયા જન્મ લીધો છે. ભાઈ, જન્મ લીધો એનો મતલબ કે ભારત જેવા દેશને જાણવાની એક ઉત્સાહ, જિજ્ઞાસા તમારા મનમાં હોવી જોઈએ અને મારા મનમાં એ ઉત્સાહ અને જિજ્ઞાસા છે.
ફિલહાલ બજેટ પ્રમાણે આપણે સાયકલ પર ફરીએ છીએ. લોકોના અલગ અલગ બજેટ હોય છે, તો લોકો અલગ અલગ રીતે પણ ફરી શકે.
ઓકે, ચલો, શું મેસેજ આપશો તમે આજના યુવાનોને કે શું કરવું આજે તમે કરો છો, શું મેસેજ આપશો? એક
મેસેજમાં તો એવું જ છે કે ભાઈ, જો ફિલહાલ પર્યાવરણ બચાવો અને માનવતા ફેલાવો, આપણે એ મિશન પર નીકળ્યા છે. તો કહેવાનો એટલો જ મતલબ કે ભાઈ, જેટલું તમે પર્યાવરણ સાથે સંકળાઈને રહેશો એટલું ભવિષ્યમાં તમારી ફ્યુચર પેઢીઓ પર્યાવરણનો લાભ લઈ શકશે. અને પ્લસ કહેવાનું બીજું એ છે કે ભાઈ, ફિલહાલ લોકોમાં માનવતા જેમ કે દયા, ભાવ, પ્રેમ, ભાવના, કરુણા, આ બધું બહુ ખૂબ ઓછું જોવા મળે છે. તો ભાઈ, લોકો લોકોને સપોર્ટ નહીં કરે તો બીજું કોણ કરશે ભાઈ? તો આ બાબતે બી લોકોને થોડુંક જાગૃત બનવું જોઈએ.
ખૂબ સરસ મેસેજ છે. ખૂબ સારા મેસેજ સાથે રાહુલભાઈ નીકળ્યા છે. રાહુલભાઈની મનોકામના પૂર્ણ થાય, રાહુલભાઈ સમગ્ર દેશની અંદર સારી રીતે ફરી શકે, એમનું સ્વાસ્થ્ય જળવાય અને ખૂબ સારા મેસેજ એમના સોશિયલ મીડિયા માધ્યમથી લોકોને આપે એવી આશા સાથે આપણને આજે મળી ગયા હતા. તો ખરેખર એમના અંદરથી આપણે પ્રેરણા લેવાની જરૂર છે. આ હતા રાહુલભાઈ, જેઓ ભાવનગર જિલ્લાના છે, બોટાદ એમને તાલુકો લાગે છે અને એ વિસ્તારની અંદરથી એઓ ફરી અને સંપૂર્ણ દેશની અંદર જવાના છે. તો એમની યાત્રા શુભ રહે એવી નવરાત્રિ સમયે મા અંબાને પ્રાર્થના કર. મિત્રો, તો રાહુલભાઈ મને મળ્યા હતા. રાહુલભાઈ ઓલ ઇન્ડિયા ફરવા માટે જઈ રહ્યા છે. બે વર્ષનો એમનો પ્રોગ્રામ છે. એક મહિનાને અગિયાર દિવસે આજે મને મળ્યા છે. ખોડાને સ્ટેશને મળ્યા હતા. તો અહીંયા પીકે સિમેન્ટ જે ફેક્ટરી છે એ જગ્યાએ મેં એમને લાવ્યા છે. એમને રોકાવાનું હતું, કારણ કે એમનું એક મિશન છે કે વિધાઉટ મની ટ્રાવેલિંગ કરવાનું છે, એટલે પૈસા એ કોઈના લેતા નથી, બરોબર? એટલે પૈસા કોઈના લેતા નથી, હોટલોમાં એ રોકાતા નથી, એટલે એમની વ્યવસ્થાઓ રસ્તાની અંદર કરવાની હોય. તો પીકે સિમેન્ટની અંદર મેં જીગરભાઈને ને એમને વાતચીત કરીને ભાઈને રોકાવા માટેની અહીંયા વ્યવસ્થા કરી છે. રાત્રે હું એમના માટે જમવાનું ને એ લઈને આવીશ. અહીંયા એમને મકાન પણ છે, અહીંયા બાજુમાં શેડ પણ છે, તો અહીંયા ખાટલા અને ગાદલાની એમને જરૂર પડશે. તો આજની રાત રાહુલભાઈ એ અમારી સાથે રોકાવાના છે અને જેઓ ભારત ભ્રમણ કરવાના છે અને ભારત ભ્રમણ લગભગ બે વર્ષની યાત્રા દરમિયાન એઓ પૂરું કરવાના છે. આજે અમારા મહેમાન બન્યા છે, જેની અમને ખૂબ જ ખુશી છે.